અરે બીજી શું, પછી વાત કરું.
તું જ્યારે હોય ત્યારે આવું જ કરતો હોય છે, આખો દિવસ બિઝી બિઝી બિઝી. પહેલા તો કહેતો હતો કે હું તારું ધ્યાન રાખીશ ને હવે ફોન બી નથી ઉપાડતો. કેટલો બદલાઈ ગયો છે તું. આખા ગામ પાસે ટાઈમ છે પણ ખાલી મારા માટે ટાઈમ નથી. સવારે કહીએ તો બપોરે અને બપોરે કહીએ તો સાંજે. તું ખાલી લબડાઈ લબડાઈ જ કરે છે, મળવા તો આવતો જ નથી, કોઈ મારી પડી જ નથી. પાછો બોલતો નથી. બોલને જરા, બોલને, મોંઘા મગ ભર્યા છે, બોલને જરા.
ચૂપ, કામ શું છે એ બોલ.
તારે રિઝલ્ટ શું આવ્યું?
અરે મૂકને યાર.
ના ના, બોલ.
અરે એકમાં આવી.
એકમાં શું આવી, બોલ.
અરે ATKT.
Tare ATKT Km AVi?
અરે મને નહીં ખબર યાર.
તને નો ખબર હોય તો શું મને ખબર હોય? Tare ATKT Km AVi?
અરે જીટી નું પેપર હતું.
પેપર જીટીયુ નું જ હોય ને, કઈ દિવ્ય ભાસ્કરનું થોડું હોય. પણ Tare ATKT Km AVi?
અરે એ દિવસે Nk Lathiya મળવા ગયો તો.
Nk Lathiya મળવાનો ટાઈમ છે પણ મને મળવાનો ટાઈમ નથી. Tare ATKT Km AVi?
અરે માણસ છું યાર.
તો અમે શું જાનવર છીએ? Tare ATKT Km AVi?
આ દિવાળે કઈ બાજુ ફરવા જવાની તું?
ટોપિક ચેન્જ ના કર. પણ Tare ATKT Km AVi?
અરે ધીમે બોલ, બાજુવાળા સાંભળી જ જશે.
તને બાજુવાળાની પડી છે પણ મારી નથી પડી. Tare ATKT Km AVi?
ઓય, તે Instagram ઉપર મસ્ત ફોટો મૂક્યો.
ઓ thank you. પણ Tare ATKT Km AVi?
આપણો કોલ કેટલો ચાલ્યો? હવે તો ATKT ને મૂક.
તો મહેરબાની કરી મારા ઉપર. પણ Tare ATKT Km AVi?
અરે મૂકને યાર, કંઈક બીજી વાત કરીએ.
નહીં નહીં નહીં, પણ Tare ATKT Km AVi?
એક વાત કહું તને, આજે મારું કંપનીમાં પ્રમોશન થઈ ગયું.
તું વાત કરે છે? પણ Tare ATKT Km AVi? Tare ATKT Km AVi? ATKT Km AVi? ATKT Km AVi? કેટી કેમ આવી? Tare ATKT Km AVi?
ચૂપ!
કેટલું જોરથી બોલે, બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ બંધ થઈ ગયું.
તમે બેકગ્રાઉન્ડ મ્યુઝિક ચાલુ રાખજો હો. હાલો.
Tare ATKT Km AVi?
અરે ATKT ની માસી.
જોજો, મને આંટી કે. હું શું આંટી જેવી લાગુ છું? પણ Tare ATKT Km AVi?
સાંભળ હવે.
હા બોલ.
હવે હું નેક્સ્ટ ટાઈમ એક્ઝામ આપવા જઈશ ને ત્યારે બધું વાંચીને જઈશ અને પાસ થઈને આવીશ. ખુશ ને હવે?
હા હા, ખુશ.
હવે શાંતિ થઈ તો ફોન મૂકું.
ના ના, હજી એક વાત પૂછવી છે.
શું?
Tare ATKT Km AVi?
તારી તો.